આંબેડકર વિચાર મંચ સુરત શહેરના પ્રમુખ શ્રી હિમાંશુભાઈ લાડવિયાના જન્મદિવસ નિમિત્તે મહારક્તદાન શિબિર રાખવામાં આવી હતી. આ રક્તદાન કેમ્પમાં કરંજ વિધાનસભાના ધારાસભ્ય પ્રવીણભાઈ ઘોઘારી પણ હાજર રહ્યા હતા, જેમાં ધારાસભ્ય પ્રવીણભાઈ ઘોઘારીએ કહ્યું હતું કે વોર્ડ નંબર ચૌદમાં બીજેપીના મહામંત્રી હિમાંશુભાઈના જન્મદિવસ નિમિત્તે આંબેડકર વિચાર મંચ સેવાભાવી ટ્રસ્ટ તરફથી રક્તદાન કેમ્પનું મોટું આયોજન કરવામાં આવ્યું છે. આજે આ પ્રસંગે બ્લડ કેમ્પ સાથે મહિલાઓને સાડી વિતરણ, સ્કૂલના નાના બાળકોને બેગ, સ્કૂલ કીટ વિતરણ, જુદા જુદા પ્રકારના પ્રોગ્રામ રાખ્યા હતા. આજે બ્લડ કેમ્પ રખાયો છે એ લગોલગ ઓગણીસ વર્ષથી ચાલી આવે છે, જેમાં સો યુનિટ બ્લડ કેમ્પનું ટાર્ગેટ રાખેલો છે, જેમાં પચાસ ટકા સુધી રક્તદાન થઈ ચૂક્યું છે અને સો ટકા થવાની શક્યતા છે. જેમાં આંબેડકર વિચાર મંચના પ્રમુખ શ્રી હિમાંશુભાઈ લાડવિયાના જન્મદિવસની શુભેચ્છાઓ સાથે એમનું અને પૂર્ણ કરંજ વિધાનસભાની ટીમનું સ્વાસ્થ્ય તંદુરસ્ત રહે તેવા આશીર્વાદ આપ્યા હતા.
તમે જોઈ રહ્યા છો S D news channel Faizal શેખની સાથે.
જી, આપનું નામ?
દર્શના જરદોશ. સુરતની અંદર માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર સુરત શહેર ખૂબ વિકસિત થયું છે અને એની અંદર ભારતીય જનતા પાર્ટી પણ ખૂબ મોટી પાર્ટી છે. આ પાર્ટીની અંદર વોર્ડ નંબર ચૌદના મહામંત્રી શ્રી હિમાંશુભાઈ લાડવિયાના જન્મદિવસે સેવાકીય પ્રવૃત્તિ માટે આજે એમણે ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈની હાજરીમાં અને કાર્યકર્તાઓ સાથે ખૂબ સરસ આયોજન કર્યું છે. સૌથી શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને અમે બ્લડ ડોનેશન કેમ્પ કર્યો કે જેની અંદર ઓગણીસ વર્ષોથી એ આ કેમ્પ ચાલી રહ્યો છે અને એની અંદર સતત પાર્ટીના કાર્યકર્તાઓ ત્યાં બ્લડ ડોનેશન કરી રહ્યા છે. આ વિસ્તાર એવો છે કે એની અંદર જરૂરિયાતમંદોને માટે બહેનોને સાડીનું વિતરણ અને અહીંયા નજીકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાની અંદર ભણતા બાળકો માટે શૈક્ષણિક કીટ પણ તેઓ જ્યારે વિતરણ કરવાના છે, ત્યારે તમારા ચેનલના માધ્યમથી અમારા સૌ વતી હિમાંશુભાઈને ખૂબ ખૂબ જન્મદિવસની શુભકામના પાઠવીએ અને અમે કહીએ કે આવી જ રીતે સારા કામો કરતા રહે, લોકોની વચ્ચે રહે અને એની સાથે આગળ વધતા વધતા એમના એમના પરિવાર સાથે સુખમય જીવન વિતાવે એવી શુભકામના.
આપનું નામ?
મારું નામ પ્રવીણ ઘોઘારી, કરંજ વિધાનસભાના ધારાસભ્ય છું. આજ રોજ વોર્ડ નંબર ચૌદમાં અમારા મહામંત્રી હિમાંશુભાઈના જન્મદિવસ નિમિત્તે એમનું જે આંબેડકર વિચાર મંચ જે ચાલે છે એનીથી સેવાકીય પ્રવૃત્તિ દર વર્ષે કરવામાં આવે છે. આજ રોજ અહીંયા બ્લડ કેમ્પ, સાડી વિતરણ, નાના બાળકો સ્કૂલોના બાળકોના કીટ વિતરણ, આવો અલગ અલગ પ્રોગ્રામ રાખ્યો. આજે બ્લડ કેમ્પ છે તેમાં આશરે આ ઓગણીસમો બ્લડ બ્લડ કેમ્પ છે અને સો બોટલનો અત્યારે ટાર્ગેટ છે, એમાં પચાસ ટકા સુધી પહોંચી ગયો છે અને સો બોટલ થવાની અહીંયા શક્યતા છે. અને હિમાંશુભાઈ અને સમગ્ર ટીમ, અમારી કરંજની અને વોર્ડ નંબર ચૌદની સૌ ટીમને હિમાંશુભાઈને ખૂબ ખૂબ એને જન્મદિવસ નિમિત્તે શુભકામનાઓ પાઠવું છું. આવતા દિવસોમાં અમારી આખી ટીમ એનું સ્વાસ્થ્ય સારું રહે એવા ભગવાનને પ્રાર્થના કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.
જી, આપનું નામ?
હિમાંશુ લાડવિયા મારું નામ છે. હું વોર્ડ નંબર ચૌદનો મહામંત્રી છું ને આંબેડકર વિચાર મંચ નામની અમે સંસ્થા ચલાવીએ છીએ. લગભગ સત્તર વર્ષથી અમારું સંસ્થા સારું કાર્ય કરી રહ્યા છે. આ લગભગ અમારો ઓગણીસમો બ્લડ કેમ્પ છે. અમે મારા જન્મદિવસથી નિમિત્તે માંડીને, અમારા ગ્રુપના સભ્યના જન્મદિવસ નિમિત્તે માંડીને, સાંસદશ્રી હોય, ધારાસભ્યશ્રીઓ, બધાના જન્મદિવસ અમે મનાવતા રહ્યા છે. કેમ કે આ એક સ્લમ એરિયો છે. સ્લમ એરિયામાં બ્લડથી માંડીને, હોસ્પિટલથી માંડીને ઘણી જરૂરત પડે છે, એટલે લોકોને સ્લમ એરિયામાં બ્લડ સરળતાથી મળી રહે એ માટે અમે આ બ્લડ કેમ્પનું આયોજન કરીએ છીએ. ને આ લગભગ અમારો ઓગણીસમો બ્લડ કેમ્પ હોવાથી અમારા એરિયા, સ્લમ એરિયાના જે ગરીબ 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 દર્દીઓ છે એને સરળતાથી બ્લડ એને ઉપલબ્ધ કરાવી શકીએ છીએ. બીજું, અમે સેવાકીય બસ્તીમાં વિધવા હોય કે ગરીબ મહિલાઓને અમે સાડી વિતરણ કરીએ છીએ. નગર પ્રાથમિક શિક્ષણ શાળાના નાના ભૂલકા બાળકોને અમે કીટ વિતરણ કરીએ છીએ, બેગ વિતરણ કરીએ છીએ. તેમજ અમારા વિસ્તારની જે આંગણવાડીઓ ખરી એના બાળકોને જરૂરિયાતથી જે જરૂરિયાતની વસ્તુઓ એને અમે સંપૂર્ણ રીતે પૂરી કરવા પ્રયત્ન કરીએ છીએ. આભાર.